Sound six sound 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 sound.
હાલ હાલ હાલ.
બોલે અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, લીરબાઈ માત કી જય, ચામુંડ માત કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ મહાદેવ. પ્રથમ પેલા એ સમારીએ રે સ્વામી તમને સુંડાળા. પ્રથમ પહેલા સમારીએ રે સ્વામી તમને સુંડાળા. રિદ્ધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિદ્ધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. માતા રે કહીએ જે નામ પાર્વતી રે, સ્વામી તમને સુંડાળા. માતા રે કહીએ જેના એ પાર્વતી રે, સ્વામી તમને સુંડાળા. પિતા રે શંકર દેવ મારા દેવતા, પિતા રે શંકર દેવ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને રે. કાનમાં કુંડળ જળાળે રે સ્વામી તમને સુડાળા. કાનમાં કુંડળ એ જળાળે રે સ્વામી તમને સુડાળા. કંઠે મોતીડાની માળ મારા દેવતા, કંઠે મોતીડાની માળ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ.
કચ્છ ધરામાં માડી તારો દરબાર છે, કચ્છ ધરામાં માડી તારો દરબાર છે, આશાપુરા તારો છે આધાર રે, મઢવાડી માજી વેલી આવજે. આશાપુરા તારો છે આધાર રે, મઢવાડી માજી વેલી આવજે. પતરી પ્રસાદના દર્શન દેનારી, પતરી પ્રસાદના દર્શન દેનારી, મહિમા તારો છે અપાર રે, મઢવાડી માજી વેલી આવજે, મઢવાડી માજી વેલી આવજે.
હાલ હાલ ભાઈ, હમણાં ડિનરની ભેટ આપવામાં આવેલી છે. તે બધી બાળાઓને, ગરબી મંડળની તમામ બાળાઓને વિનંતી કે આ લાઈનમાં જલ્દી પબા હતાને વિનંતી કરું કે લાઈનમાં ઉભાડી દે. અને મુરુભાઈ ગોવિંદભાઈ વરુ, મૂળ કોટડા, હાલ ગોંડલ, અને તેમના પુત્ર શ્રી કમલેશભાઈ વરુ તરફથી આ સેટ આપવામાં બાળાઓને ભેટ આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. સમસ્ત કોટડા ગામ અને સરપંચ શ્રી લાખાભાઈ વતી હું મુરુભાઈ ગોવિંદભાઈ વરુ અને કમલેશભાઈ વરુના પરિવારને ખૂબ ખૂબ માતાજી ઘણું બધું અઢળક આપે. અને ખરેખર કહીને કે ભાઈ, ગામનો વ્યક્તિ ગમે એ સેવાડે બેઠો હોય પણ એને ગામની અને પોતાની માતૃભૂમિને યાદ આવે જ, જન્મભૂમિ યાદ આવે જ. તો જોરદાર તાળીથી વધાવજો આ વરુ પરિવારને. ખૂબ ખૂબ ધન્યવાદ. હું તેમના કમલેશભાઈ તેમના પરિવારને વિનંતી કરું કે તેમને હાથે ભાઈ તેમના પરિવારને હું વિનંતી કરું કે જે જઈ અને તેમને હાથે જ આ દીકરીઓને ઇનામ અર્પણ કરે. ત્યાર પછી હું જયંતિભાઈ ઢોલીને વિનંતી કરું, તે પણ ત્યાં બાળાઓને જ્યારે ઇનામ પૂરું થાય એટલે તેને પણ ઇનામ લેવાનું છે. જયંતિભાઈ ઢોલીને વિનંતી કરું અને ત્યાર પછી પ્રવીણભાઈ વાંઝા અને સંજયભાઈ વાંઝાને પણ વિનંતી કરું, તે પણ ત્યાં જઈ અને એનું ઇનામ પણ, કેમ કે જયંતિભાઈ ઢોલી આજે આખે આખું ગ્રાઉન્ડ ડેલીને માટે એ દિવસના 1 વાગ્યેથી સાંજના 7 વાગ્યા સુધી આમાં લાગી જાય છે અને ગ્રાઉન્ડ આખું સાફ કરે છે. તો હું અને પ્રવીણભાઈ વાંઝા અને સંજયભાઈ વાંઝા જે સાની સેવા આપે છે તેમને હું વિનંતી કરું કે બાળાનું ઇનામ પૂરું થાય ત્યાર પછી તે પણ એનું ઇનામ ગ્રહણ કરે. અને ખાસ જર્મનીથી અને ખાસ નાગેશભાઈ રાજશાખા અને તે પણ મહેમાન અહીંયા પધારેલા છે. હું તમામ કોટડા ગામ વતી અને સરપંચ શ્રી લાખાભાઈ વતી તેમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. નાગેશભાઈ.
બધાને.
ખૂબ ખૂબ ધન્યવાદ કમલેશભાઈ વરુના પરિવારને કે જે પણ બાળાઓને ભેટ આજે આપેલી છે તે બદલ ફરી એક વખત લીરબાઈ ગરબી મંડળ સમસ્ત કોટડા ગામ વતી હું તેમના પરિવારનો અને તેમનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ જુનાગઢથી આપણા ગિરનાર મણિમાના ઉતારાથી અર્જનગીરી બાપુ અહીં પધાર્યા છે, તો હું તેમનું સમસ્ત કોટડા ગામ વતી અને સરપંચ લાખાભાઈ વતી પણ હાર્દિક સ્વાગત કરું છું બાપુ. ને તમામ પધારેલા બાર ગામથી મહેમાનોનો પણ હું સમસ્ત કોટડા ગામ વતી હાર્દિક સ્વાગત કરું છું. ખાસ બધી બાળાઓને વિનંતી છે કે આજની લાણી લઈ લે, ત્યાર પછી આપણે કાર્યક્રમ ચાલુ જ રહેશે. પણ આપણે જે લાણી છે એ બધી બાળાઓને વિનંતી કે લાણી લઈ લે. પબા હતા, ભીમા હતા, વૈદ્ય હતા, બધાને વિનંતી છે કે લાણી અપાવી દે બાળાઓને. હાલો. હવે આ લાણી પૂરી થાય ત્યાર પછી આપણે જેટલી બહેનો, માતાઓ, દીકરીઓ ટ્રેડિશનલમાં, જેટલા ટ્રેડિશનલમાં છે એટલા રમવાનું છે જનરલ રાસ જલ્દીથી, કેમ કે લાણીની હું વિનંતી કરું કે જલ્દીથી પૂરી કરે. હાલો, બાળાઓની ભેટની યાદી અહીંથી જણાવું છું. 200 રૂપિયા, 200 રૂપિયા રામ ભરોસે બાળાઓને ભેટમાં. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો.
ત્યાર પછી 1000 રૂપિયો ભૂરાભાઈ રામાભાઈ થાપલિયા તરફથી બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. ત્યાર પછી 3535 રૂપિયા અર્જનભાઈ નાથાભાઈ બોરખતરિયા તરફથી આ બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. તાળી પાડજો ભાઈ, દાતાઓને તાળીનો સાથ કમસે કમ આપજો. ત્યાર પછી 2500 રૂપિયા મિલનભાઈ સરમણભાઈ ગોઢાણીયા તરફથી આ બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. ત્યાર પછી 2500 રૂપિયા અર્જનભાઈ ભોજાભાઈ ઓડેદરા તરફથી આ બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. ત્યાર પછી 1100 રૂપિયા વિરમભાઈ માલદેભાઈ વરુ તરફથી આ બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. ત્યાર પછી લીલાભાઈ રામાભાઈ મોઢા તરફથી 1100 રૂપિયા બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. ત્યાર પછી રામદેવભાઈ મેરામણભાઈ ઓડેદરા તરફથી 2500 રૂપિયા બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. ત્યાર પછી લીલાભાઈ ગીગાભાઈ વડોદરા તરફથી 1500 રૂપિયા બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીનો. ત્યાર પછી 1100 રૂપિયા.